તો ઉપલેટામાં દશાબ્દી મહોત્સવની તૈયારી. તો આ તમે આટલો મોટો ડોમ જોઈ શકો છો. એક્ઝેક્ટ આની પાછળ જ મંદિર છે અને અહીંયા કથા સ્થળ છે. તમે મંદિરના પણ તમને ઝૂમ કરીને દર્શન કરાવું છું. આ મંદિર છે અને એની એક્ઝેક્ટ પાછળ જ કથા છે. તો આ સંતો આવેલા છે ચેક કરવા માટે કે કેવું કામ ચાલે છે મહોત્સવનું. તો આ જોઈ શકો છો, પરફેક્ટ કામ ચાલે છે. થોડા દિવસોની અંદર અહીંયા કથા સ્ટાર્ટ થઈ જશે. આજે છ તારીખ છે, સોળ તારીખથી કથા સ્ટાર્ટ થવાની છે. અને આ તમે ડોમ બહારથી જોઈ શકો છો, કેટલો મોટો ડોમ છે તમે એ જોઈ શકો છો કે આ ઉપલેટાની શાન એટલે કે તાલુકા શાળા. તો અહીંયા ઉત્સવ થવાનો છે અને આ સાઈડ તમે જોઈ શકો છો ત્યાં ભોજનશાળા, યાત્રિકો માટે ભોજનશાળા છે. અને આગળ હવે તમને બતાવું છું. તો આ તમે જોઈ શકો છો, અહીંથી સામે મેઇન કથા સ્થળ છે, અહીંયા ભોજનશાળા થશે, આ બાજુથી એન્ટ્રી હશે. તો પરફેક્ટ અત્યારે કામ ચાલી રહ્યું છે. તો ઉત્સવમાં જરૂરથી પધારજો. તો વાં આપણે જઈએ છીએ કે ત્યાં અત્યારે શું કામ ચાલી રહ્યું છે જોઈએ છીએ. તો જો આ પાછળ જ તમે મંદિરના દર્શન કરી શકો છો, એક્ઝેક્ટ આ પાછળ. અને અહીંયા પણ બેલા સારવાનું કામ ચાલે છે અત્યારે હરિભક્તો દ્વારા. અને આ બાજુ લાકડા પણ આવી ગયા છે. થોડા અંદર જઈએ છીએ અને અંદર પણ તમને સીન બતાવું છું. તો આ તો અંદર ગયા આપણે અને આ તાલુકા શાળા છે.
swaminarayan. તો અત્યારે ઉત્સવનું કામ પરફેક્ટ ચાલી રહ્યું છે. તો અત્યારે સંતો અને હરિભક્તો આવેલા છે અને અહીંયા જોવા માટે આવેલા છે કેવી ઉત્સવની તૈયારી ચાલે છે. તો હરિભક્તો જરૂરથી તમે ઉત્સવમાં આવજો. એ રસોઈયા મહારાજ અમારા કા ભગત. અને જો મોટા મોટા હરિભક્તો અને સંતો અત્યારે ઉત્સવની તૈયારી કરી રહ્યા છે. ભાઈ છે કે જે પૂરેપૂરી અત્યારે સ્ટેજ બનાવે છે, તો પૂછીએ એને તો કે તમે કેટલા દિવસથી આ સ્ટેજનું કામ કરો છો અત્યારે?
ચાર પાંચ દિવસ.
ચાર. હજી કેટલા દિવસ અંદર થશે?
એ તો લગભગ ચાર પાંચ દિવસ.
હજી ચાર પાંચ દિવસ થશે. અને કેટલો કામ સહેલું આમ થઈ જાય છે પરફેક્ટ કે કેવી રીતના રહે છે?
હા, થઈ જાય.
ઓકે, તો આ ભાઈ છે કે જે પૂરેપૂરું અત્યારે સ્ટેજ અને ડોમ આખું કામ કરે છે અને એના વર્કરો પણ કામ કરે છે, જોઈ શકો છો તમે. આ તમે જોઈ શકો છો આ જગ્યાએ છે ને સ્ટેજ બનશે, તો એની પાસે પણ તમને લઈ જાઉં છું અને અહીંથી તમને આખો વ્યૂ બતાવું છું. તો આવડો મોટો ડોમ છે, છેઠ વા લગી વાંથી એન્ટ્રી થશે. આ ડોમ છે અને આ જગ્યાએ પૂરું સ્ટેજ છે. હરિભક્તો, આ સ્ટેજ છે. સ્ટેજથી આપણે અહીંથી પણ આવી શકીએ છીએ, બહારથી પણ ફરીને પણ આવી જઈ શકીએ છીએ. અને આ છે ને ટૂંકમાં મંદિર તરફનો રસ્તો છે. મંદિર કેટલું દૂર થાય છે તમને બતાવી દઉં છું. તો હવે જોઈને અત્યારે પાછા જઈએ છીએ હવે મંદિરે, અને કેટલું મંદિર છે એ તમને બતાવી દઉં છું. તો એક્ઝેક્ટ જો આ પાછળ જ મંદિર છે, પાછળ જ ઉત્સવ ને ઉત્સવની પાછળ પાછળ જ મંદિર છે. તમે અહીંથી પણ આવી શકો છો, એક ગેટ આગળ પણ છે, એક ગેટ પાછળ પણ છે. તો.